હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે ફરી એકવાર નાની એવી રેસીપી લઈને આવી ગઈ છું. આજે આપણે બનાવવાના છે બટેટાની ભાજી. બટેટાની ભાજી આજે આપણે દાળ રાઈસ ઘરમાં બન્યા છે, તો મારા ભાભી અને હું વધારે દાળ રાઈસ સાથે, દાળ ભાત સાથે બટેટાની ભાજી ખાતા હોઈએ છીએ. અને આ જે સ્ટાઇલ છે એ વધારે પડતી મહારાષ્ટ્ર છે, પછી બંગાળ સાઈડ છે, બંગાળી લોકો આવી રીતે ખાતા હોય છે દાળ ભાત સાથે બટેટાની ભાજી. તો હું અહીંયા એની નાની એવી રેસીપી શેર કરું છું, તમને ખૂબ પસંદ આવે એવી આશા રાખું છું. તમે પણ તમારા ઘરે ટ્રાય કરો. તો મેં 500 ગ્રામ જેટલા બટેટા લીધા છે, એને ધોઈ સાફ કરી અને બટેટાની છાલ કાઢી અને આવી રીતે ઝીણી ઝીણી છે એને પતરી કરીને સમારી લેવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે હું એકદમ જ પાતલી પાતલી એની ચીર કરું છું. તો તમારે પણ એ રીતે જો તમે બનાવો તો આ રીતે કરજો, તો દાળ ભાત સાથે ખાવાની ખૂબ મજા આવશે. બટેટાની પતરી થઈ જાય ત્યારબાદ આપણે ગેસ ચાલુ કરી અને ગેસ ઉપર કઢાઈ લઈ અને એમાં 2 પડી જેટલું મેં તેલ નાખ્યું છે. તમારું બટેટા છે એ કેટલા છે એ પ્રમાણમાં તમારે તેલ લેવાનું છે. ત્યારબાદ એમાં રાઈ, જીરું અને હિંગનો તડકો લેવાનો છે અને મીઠા લીમડાનો પત્તા છે એ ઉમેરવાના છે. તો આપણે રાઈ, જીરું અને હિંગ આટલું ઉમેરી દીધું છે. હવે મીઠો લીમડો ઉમેરીશું. ત્યારબાદ થોડી ડુંગળી છે એ સમારેલી રાખી છે, તો આપણે ડુંગળી પણ એમાં નાખીશું. ડુંગળી નાખવાથી સ્વાદ સારો આવશે. ઘણા એકદમ જ કોરું બટેટાની ભાજી બનાવતા હોય છે અને પછી દાળ ભાત સાથે ખાતા હોય છે, પણ અહીંયા આપણે ડુંગળી છે એ થોડી નાખીએ છીએ, જેનાથી સ્વાદ છે એ વધારે સારો આવે. તો ડુંગળી છે એને આવી રીતે કટ કરી અને સમારી લીધી છે અને વઘારમાં નાખી છે. બરોબર મિક્સ કરી લેવાનું છે. બધું મિક્સ થઈ જાય ત્યારબાદ મેં થોડા તીખા સ્વાદ માટે મરચાં છે એને નાના નાના સમારી અને મરચાં નાખ્યા છે. આમાં લાલ મરચું વપરાતું નથી. તમે જો તીખા મરચાં આવી રીતે કટ કરીને નાખશો તો ખૂબ સરસ લાગશે. અને હવે બટેટા છે એની પતરી છે એ આપણે ઉમેરી દઈશું. બધું જ જોડે ઉમેરી શકો છો કે ડુંગળી છે, બટેટા છે, મરચાં છે. એવું નથી કે તમે ડુંગળી છે એને રાતા જ પડતી થવા દેવું કે એવું આમાં કશું નથી, કેમ કે બધું એકસાથે ચડી જશે તો ખૂબ સરસ સ્વાદ આવશે. તો હવે બધું મિક્સ થઈ ગયું છે, આપણે એને વ્યવસ્થિત રીતે હલાવી લઈશું.
હવે બાકી બધા મસાલા છે એ ઉમેરી દઈશું. બાકી બધા મસાલામાં છે હળદર, જીરું અને મીઠું. આ ત્રણ ઉમેરાઈ જાય ત્યારબાદ વ્યવસ્થિત રીતે બધું મિક્સ કરી દેવાનું છે. ખાસ લાલ મરચું છે એ નથી ઉમેરવાનું, એ યાદ રાખવાનું છે. એની જગ્યાએ આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તો હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તમે તમારો ગેસ છે એ લો ફ્લેમ પર કરી દો તો ચાલશે, પાણી કે એવું કશું જ ઉમેરવાનું નથી. એટલે ગેસ છે આપણે ધીમો કરી અને ધીમા તાપે એને બંધ કરી અને ચડવા દઈશું. તો વ્યવસ્થિત રીતે સારી રીતે બધું પહેલાં મિક્સ કરી લઈશું, હલાવી લઈશું. બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું. તો આ બધી વસ્તુ ચડતા છે 5થી 10 મિનિટ લાગશે અને વચ્ચે વચ્ચે ચેક કરવાનું કે બટેટા ચડી ગયા છે કે નહીં, અને આ રીતે આપણે હલાવીશું. ત્યારબાદ મને ફરી લાગ્યું કે ના, હજુ બટેટા કાચા છે, તો મેં 5 મિનિટ માટે વધારે ચડવા દીધું અને લો ફ્લેમ રાખવાની છે. તો હવે આપણી ભાજી તૈયાર છે. તો હવે તમે લીલા ધાણા છે એ સ્વાદ માટે ઉમેરી શકો છો. તો હું અહીંયા લીલા ધાણા છે એ ઉમેરું છું. ઓકે, તો સરસ મજાની આપણી ભાજી છે એ દાળ ભાત સાથે ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. આપણે ધાણા છે એ મિક્સ કરી લઈશું. તો ચાલો બધા જમવા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આ અમે બનાવ્યું છે આ દાળ ભાત, દાળ ને બટાકાનું શાક. આ અમે આ ચાખીને તમને બતાડી કેવું બન્યું છે. છે બહુ મસ્ત બન્યું છે. આ જો અમે બનાવ્યું છે, થોડીક વચમાં રોકી દીધું હતું, એટલે આ બધું આને હારે જો આ છે દાળ ભાત ને આ બધું મસ્ત બન્યું હતું. આ તમારે ખાવા આવી જજો. હું પછી આ ફુયા બહુ મસ્ત રસોઈ બનાવે છે, એ ખાવા આવજો. ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો. આ વિડીયો પૂરો કરી છે. શેર કરજો.